રાજ્યમાં કોરોના વાયરસના નવો વેરિયન્ટ આવતા આરોગ્ય વિભાગ સતર્ક બન્યું છે, જેને પગલે વડોદરાની સયાજી હોસ્પિટલમાં સંભવિત કોરોનાને લઈને તંત્રએ અલાયદો વોર્ડ તૈયાર કર્યો છે, જેમાં ઓક્સિજન સહિતની સુવિધા સાથે છવ્વીસ બેડ તૈયાર કરાયા છે. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં નવા બે કોરોના કેસનો મામલો સામે આવ્યો છે, જેને લઈ મધ્ય ગુજરાતની સૌથી મોટી સરકારી હોસ્પિટલ એવી એસએસજી હોસ્પિટલના આરએમઓ ડોક્ટર દેવર્ષ હેલૈયાનું નિવેદન પણ સામે આવ્યું છે. વધુમાં સાંભળીએ શું કહી રહ્યા છે હોસ્પિટલના આરએમઓ.
સરકારશ્રી તરફથી આદેશ કરવામાં આવેલ છે કે કોરોના મહામારીને ધ્યાને રાખી અને હોસ્પિટલમાં આરોગ્ય સેવાઓમાં તૈયારી કરવામાં આવે. આપણી હોસ્પિટલમાં પૂરેપૂરી તૈયારી છે. કોરોના ફર્સ્ટ વેવ અને સેકન્ડ વેવ આવેલો અને ત્યારે જે તૈયારી કરી હતી એ જ પ્રકારની તૈયારી અત્યારે અમારી પાસે ઉપલબ્ધ છે. આજની તારીખમાં જોવા જઈએ તો અમારી પાસે એમએનએસમાં છવ્વીસ બેડ આવા દર્દી, કોરોનાના દર્દીઓ આવે તો એને રાખવા માટેની તૈયારી છે. અને જે ફર્સ્ટ ને સેકન્ડ વેવમાં ખાસ જે તૈયારી કરી હતી એ પ્રમાણે અમે હજાર બેડની વ્યવસ્થા કરી શકીએ એવો અનુભવ ધરાવીએ છીએ અને એ મુજબની સાધન સામગ્રી પણ અમારી પાસે એટલા માટે ઉપલબ્ધ છે કે ફર્સ્ટ અને સેકન્ડ વેવમાં આ બધી વ્યવસ્થા ઊભી કરેલી. માનો કે તમે વેન્ટિલેશનની જરૂર પડે તો અમારી પાસે જે સેકન્ડ વેવમાં વેન્ટિલેશન આવેલા છે એ વેન્ટિલેશન બધા જ અમારી પાસે ઉપલબ્ધ છે. એટલે આવી સાધન સામગ્રી અમારી પાસે ઉપલબ્ધ છે અને એ સાધન સામગ્રીનું અમે પિરિયોડિકલી ચકાસણી કરીએ છીએ. હમણાં જ ચકાસણી કરી લીધેલી છે કે બધા કાર્યરત છે કે નહીં. એ જે સેકન્ડ વેવ કોરોના વખતે જે ઓક્સિજનની આપણે કેપેસિટી વધારેલી, અત્યારે અમારી પાસે ક્ષમતા ચાલીસ હજાર લીટરની ઓક્સિજન કેપેસિટીની વ્યવસ્થા છે, બે ટેન્ક છે અને એ પણ કાર્યરત છે, એ ચકાસણી કરી લેવામાં આવી છે. એવી રીતે આ હોસ્પિટલમાં પૂરેપૂરી તૈયારી સાથે તંત્ર પિરિયોડિક મિટિંગ કરે છે અને સરકારશ્રીનો આદેશ આવ્યો તો તમામને આ અંગે જાણ કરી દેવામાં આવી છે. અમારી પાસે માનવબળ જે મેડિકલ પેરામેડિકલ સ્ટાફ હોય એ પણ પૂરતો છે અને એમની પાસે પણ ફર્સ્ટ અને સેકન્ડ વેવનો અનુભવ છે. એટલે હવે જે માનો કે કોરોના મહામારી, ભગવાનને પ્રાર્થના કરીએ કે આવે નહીં અને જે એક બે કેસ છે એક બે કેસ પૂરતું સીમિત રહે અને જો કદાચ થોડા ઘણા આવે તો એના માટે અમે પૂરેપૂરા તૈયાર છીએ. એ તમારી પાસે માહિતી ઉપલબ્ધ છે અને એ એ બધું સાયન્ટિફિક ખાલી સ્ટડી થાય છે. બાકી અમારા હોસ્પિટલ જે એ જે કોડિંગ પ્રમાણે તૈયારી ના કરે, દર્દીને જે તકલીફ છે એ પ્રમાણે અમારે તૈયારી કરવાની. અરે સંદેશો તો કોઈને કંઈ ગભરાવાની જરૂર નથી. સરકારશ્રી પૂરેપૂરી તૈયારી કરે છે અને વ્યવસ્થા કરી રાખીશું.
ઓકે સાહેબ, thank you.